નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરની સરિતા સોસાયટીમાં દુર્ગંધયુક્ત પાણીનું વિતરણ કરવામાં આવતું હોવાથી વિસ્તારની મહિલાઓ દ્વારા મહાનગરપાલિકા ખાતે rajuaat કરાઈ હતી.
અંદરથી આવ્યા બહાર બોલવા.
ના ના, એમ ન્યા ગયા વોટર વિભાગમાં
વોટર વિભાગમાં નહીં, આમ સાઈડમાં બીજું છે
એટલે પેલા
ત્યાં બધા ગયા ને કે ભાઈ સાહેબ આ ઓલા પણ છે સીતરા એક છે ને ન્યાય કરતા કે અહીંયા ના ગેલેક્સી
હા, તો ન્યાય સાહેબ નહોતા કે ગેલેક્સી એ સાહેબ ચોથો ધક્કો છે સાહેબ, અમારે રોજ કામ ન હોય.
તમારી પાસે પહેલી વાર આવ્યા, પણ આ ફરતા ફરતા એ ચોથો ધક્કો છે.
હું કે પેલા અહીંયા જાઓ, અહીંયા જાઓ.
અને
સરિતા સોસાયટી શેરી નંબર 5માં રહેતી મહિલાઓ મહાનગરપાલિકા કચેરી ખાતે પહોંચી હતી અને અધિકારીને મળીને rajuaat કરી હતી.
અહીંયા નહીં, તમારે મોટું ઓલા પણ જવું પડશે. બધા અહીંયા આવ્યા, અહીંયા કે સાહેબ નથી.
અને એ ઓલા ઉપરવાળા છે તો કે સાંઈ ખાઈ નહીં કે.
વોટર વિભાગની સામે છે ને ઓફિસ, એ છોકરીએ
એમ કીધું. પછી સામે ગયા ને એક ભાઈ આવ્યા.
વિભાગ જ છે ને, વોટર વિભાગ છે. વોટર વિભાગ ઘણો મોટો છે.
સાંભળો. પછી આ ભાઈ એક ભાઈ આવ્યા ને કે આ બધાને એવું કામ લાવ્યા?
હવે આપણે પ્રશ્નનું સોલ્યુશન કરવું છે ને બેન, બરાબર છે?
એમ કે બધાને ના પાડી દેવાય, નહીં આવવા દેવું એટલે કોઈની દેવી છે.
તો આ બધા એમ લેવા.
આખી સરિતામાં પાણી ખરાબ.
આખા શરીરમાં બેન મળવાનું, બરાબર?
હા, બધાની ફરિયાદ છે
દિવ્યેશભાઈ, સરિતા સોસાયટી શેરી નંબર 5ના બહેનો આવ્યા છે. જે તે તમારી પાસે કમ્પ્લેન આવેલી છે?
આપણે ભગવતી સાફ છે.
રોડની જ સફાઈ ના કરીએ છીએ.
પણ મેન રોડ અમારે
બરાબર?
મેન રોડમાં નો આવતો હોય તો
બેન, મેન રોડ ઉપર તમે હાલો છો કે નથી હાલતા?
હાલવામાં કશું આવી જ નથી.
હાલવા તમને નથી નડતો તમે આપણે ફેંકી દો.
સરિતા સોસાયટીમાં રોગચાળો ફેલાય તે પહેલા સમસ્યા હલ કરી શુદ્ધ પાણીનું વિતરણ કરવા માગણી કરવામાં આવી છે.